ના જોવા જવું પડે. અને મારા ભત્રીજી ચારની કહેતી હતી કે કાકા, મારે રેકણા જોવા આવવું છે, રેકણા જોવા આવવું છે. હા, તો મને યાર લાય, તારે રેકણા જોવા આવવું છે ને?
કાકા.
આજ તારે આ તો રેકણા જોવા વતાડી આવું. હે, તને રેકણા વતાડો અને રેકણા વેણાય તું. હે, તારા તો રેકણા વતાડો. આપણે દોઢ વીઘામાં રેકણામાં આવ્યા છે કે કેવો છે જોતા હોય. ભત્રીજી મારે હાથો જો કોટા તો. આ તો તમે રેકણા વતાડવા લાવી છો. હા, તો જો દોઢ વીઘામાં રેકણા આવ્યો છું. આ રેકણા શું ખાલી છે ને રેકણા? આ રેકણા આવ્યા છે, જોવો પડે. હા, વાજે છે રેકણા જબર. વેણવા તો આવી ગયા છે. રેકણા સારા છે પાછા. હા, મજૂરી કરીને વેણા ઉપર સારું છે. અને કાલ જાય પડે ને વહેલા માર્કેટમાં. હવે રેકણો સારો છે. હેડો તાર હું હવે એવું મારા ભત્રીજી પાસે રેકણો વાયા પર છે દોઢ વીઘા ને હવે મજૂરી કરવો પડશે. હે ભત્રીજી, શું કરશે હવે? વેણાવવો પડશે ને, મજૂરી કરાવવો પડશે. તું ટેકો કરાય તો તો બરાબર. હવે મજૂરી બોલાઈ અને રેકણા આટલા વેણાવવું પડે, પછી હોદના ઝબલામાં ભરી અને માર્કેટમાં સવારમાં પકાડવું પડે. પણ પહેલાં મજૂરી કરવા પડશે. મજૂરી માટે આજે મારા ભત્રીજો પૂળા વાળો આવ્યા, જોવો પડશે છે કે નહીં. એને કોમ ભળાવો, એટલે મજૂરી ચકતી કરીને લાવશે. આમ તો મારો કોમ આવ્યો ને, પણ આમ તો આજ તો બોલાવવો પડશે. એ ગેડા, ગેડા, એ ગેડા, ઓમાં ઓમાં તારું કોમ છે લ્યા.
શું છે? અલા, શું કોમ છે તાપનું? તમે શું લોહી પીવો છો અમારું?
અલ્યા, પૂળા વાળા હોમ આવે કે ઘર ઘર બેસ.
અલા, બેહ પણ પૂળા વાળા પડ્યા છે કે વાળા પરા કરી એટલા.
એટલે પૂળા તો વળી જાય. હોમ તારું કોમ.
હા, બાજુ વેગણા આયા છે કે આખો દાડી લોહી પી જાય મારું.
એટલે રેગણા વાય તારે પૂતળા ખાવા થાય લ્યા.
ખાવા થોય પણ તમે તો આખો દાડી લોહી પી ગયો.
તું એ ઘરનો જ છે ને આપણે.
તમે તો તાપના કેટલા લોહી પીવો છો મારું.
અરે આયા બેસ લ્યા, કાકો ભત્રીજો બે વાતો કરે.
શું કરે? તાર રેગણા વેણવા આયા છે, વેણી લો. હા,
એટલે રેગણા વેણવા તેમાં જ ઓટો મારવા આવ્યો, રેગણા વેણવા આવે છે કે મજૂરીની જરૂર હતી, તારું કામ હતું, તું ચકતી મજૂરી કરી કે.
હા, મજૂરી.
હા,
પણ આકડો ની હોહળો બે એને કુડી હસી લગભગ.
આમ કોમ કરે એવા છે ને, નકર પછી વેણે ના બે હીરે ને પછી આમ તાકે ની ના ચાલે.
કોમ તો કરશી, એ તો હાસી વાત છે, પણ મજૂરી એને પૂછતા આવું. ચાવી તો બાઈક ની હોય તો તમે લેતા આવું.
આમ કોમ કરે એવા માણસો છે ને, તો ચાવી હું આલું તો લીએ હે જ તારી આવતા હોય.
કોમ કરતી તો હું લાવ લેતા આવું મજૂરી. હા,
આ તો બીજું એક હાથો મળે, બીજું વધારાનું કઈ આવે વેણે જો મારે વડે કાલ માર્કેટમાં જઈ પડે.
તો એમ કરોડો તો બીજો કોઈ થતું હોય તો લાવ્યું.
હા હા હા, રોજ લેતા હો, તરત આવજે પાછો.
હો હા, રોડ હું લઈને આવો તો. એ હા, હા, હારું, તરત આવું.
આ કાકો એક તો રેકના આવે એ હારે હારું છે. અમારે હોય કોમ કોમ અમારે કોમ કર્યું હોય કાકાને કરવાનું આવે. આવું છે ને કીધું, આખો દાડી રોઈ પી ગયો તાપનું, અમારું કોમ પડ્યું હોય ને લો રેગણા આયા છે બાકી. એમ નથી કહેતા એક દાડો લઈ દો શાક કરવા તો કાકાને કોઈ બાઈક એક તો આ એક આવું કાકો બાઈક રાખી રેગણાનો ભાવ આવે છે ને બાઈક. આ જો તું.
લે હળદો હોળા ભાઈ ખેતરમાં જોતા હો વાર શું કરે છે? હોળા ભાઈ ના કૂતરું બીજું ના વળે છે વાખો પર વગે ના તારી. એ હોળા ભાઈ, હોળા ભાઈ, ઓ માવો સોડે બેહાઈ લ્યા. આખો દાડી ખેતરમાં મસ્ત મસ્ત કરે છે. ઓ my, oh my, આ હોળો તો હળવે હળવે હેડે.
હા ભાઈ, આકડા ભાઈ, કેમ છો? તમે ખેતરમાં આવ્યા છો બધા?
હા,
ના, ફુવારા થોડા હલી ગયા હતા કે થોડા દબાવ પડ્યા કે?
ફુવારા જ નહીં એટલે તમે હેલી ગયા છો.
અરે અમે ક્યાં હલ્યા હતા? ફુવારા હલી ગયા છો
આવો હેડો, બેહો. એટલે મોસો પડ્યો છે ઝાડેલો ત્યાં તો તમારા ખેતરમાં મૂચે જ લાવો.
તો ચા બા પાછો ક્ષેત્રમાં રાખવું પડે બધું, ચા ખોડ નહીં બધું રાખવું પડે તમારે.
અલા પણ તમારા ખેતરમાં મૂચે રાખો.
ક્ષેત્ર મારું છે, પણ તમે તમારે સાઈડમાં આવ્યું છે કે તમારે ના રાખવું પડે?
હા હેડો આવો રા.
હા, હેડો, મજા છે આટલાય.
આ હોળાઈ મજા તો.
એ હારો, બેહો તો અમારે.
હા મજા છે, હેડો આવો રા. તારા તમારા મોસા જબર છે ને, બેહો તારે હેડો.
હેડો, બેહો તો. એટલે આવો તમે આ બાજુ બેસજો તમે.
ના ઉંસાળા તમે મોટા છો, હોળાઈ મોટા છે ને, મને ઉંસાળો બેહારે છે.
એટલે તમે બેહો તો. હેડો, કેવું છે આટલાય?
રેડી.
તમે એવું છે ભૂલા પડ્યા?
અલા ઓલું ક્ષેત્રમાંથી આવતો હતો કે અંદર તા છે કે હોળે કોક કરે રહ્યા છે. પછી અંદર કીધું લાવજે એને ભાઈ પહેલી વાર બેહવાન સુખ દુઃખની વાતો કરો.
શું આવે તો તમારે?
અમારે ઝાડ લે રસ ઓવે કુળા વાળવાના અને બાકી છે હજી.
જાણ દેશે એમ.
આહા, હવે તો પેલા તાપનું એક તો આખો દાડી રેગણામાં આવે ને તાપના આપણને કોશિશ કરે. ઓહરા શીખા આખો શું ક્યાં કરવું?
ઓળો આખો છે ભેગા ભેગા કોઈ આખો જાય તો શું કરે શિખર આખો જાય તાપના ક્ષેત્રમાં. અલા હોળા ભાઈ, શું કરો છો?
હા ગડાભાઈ. હા, બેઠા ભાઈ, બે ભાઈ બેઠા હતા.
કાકા ભાઈ?
હા ગડાભાઈ, કેમ છે?
હા, મજા છે મજા.
હાલા ને એટલે હું જોયું.
તમારા મજા છે, અમાર તો આખો દાડી જારના પૂળા વાળી વાળી થાકી રહ્યો છો.
બેહો બેહો.
એટલે ભાઈ વાળી છે, હવે કરવું પડે.
ને અમે અમારે તો શું પેલું પેલા આખો દાડી એમ કે છે કે મજૂરી લેવા મૂક્યો. હા, તારે નવરા વાત આવજો, રેગણે વેણવાના છે,
શું કામ છે? એટલે કેટલા વીઘા છે?
થોડી ગયો છે.
હાલ તો આટલા ભાઈ આવતા હોય તો હું આવું.
હા, રોડો તો આકડા ભાઈ પૂછી લો.
તો પિન્ટા ભાઈ બોલે છે ના છે જ આપણે.
હેડો તો. હા, હાલે હેડજો.
હેડો તો હેડો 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 તો હેડો
બાઈક છે ને હેડતા પાસે અત્યારે આવી રહ્યા ને તો શું કહો આટલા ભાઈ?
હા, બાઈક આવી હેડો.
રેડી રેડી હેડતા અમે પાસે અત્યારે આવી રહ્યા અમારા પાસે.
ભાઈ અમારે હોળા
હોય કોઈ બીજું કોઈ તો લાવો, બીજો હેડી તો.
આ ઓય હોમે ઉડી રહ્યું ને, ઓલી ઉડી દેખાય ની બેઠો છે, ઢીલો છે અમારો ભેળો રહ્યો.
હા હા, તો હેડો તારા ને લેતા આવો બાઈક.
હાલો દોડો.
એમ કરો, તમે લઈને આવો રાખો, હું બી ઉભો તરત આવતર મોડું નથી કરતો.
હાલો, અમે બે જણા જાતા. હાલો હાલો હાલો, આટલા ભાઈ આવી હેડતું ને.
હું બાઈક ફાવ ઉપર લઈને આવો ખાવ ખા.
તો આટલા ભાઈ હાલો, આપણે હાથો પાડી પડ્યો છે ઓલા જવાનું પિંટા ભાઈને રેગણે ગણવા.
બરોબર.
પણ હારો હવે મજૂરીનું તો નક્કી કર્યું જ નહીં.
મજૂરી નક્કી નહીં ગયું, પણ પિન્ટો ભાઈ છે ને મોણો રેડી છે, એ સમજાશે. મજૂરી તો રેડી આલી જ ગઈ છે.
પણ આવા ટાઈમ મોંઘવારી કેટલી ખબર છે તમને?
વાત હાસી, પણ ઉઘાડ ના પાડે એનું શું કરશે?
આવા ટાઈમ દાડા પડે, દાડા હાલ 500 1000 રૂપિયા હાજરી છે દાડાની.
બરોબર. લેડો ઢીલાભાઈ નું આવી ગયું છે, ટૂંકો પાડો.
ઢીલા ભાઈ ઘર આવી ગયું? શું કરતા ઢીલો ભાઈ છે જ નહીં? જોજો વાળો છે દેખો ને આ છે તો ખરી.
ઓલા ફૂલભાઈ ઉભા.
એ ઢીલા ભાઈ,
હા, બોલો હોળા ભાઈ.
એટલે હવે આવો, એક કામ છે તમારું.
હા, શું કામ હે બોલો.
હા, તમે આવો તો તું
હા, આવો આવો.
એ ફટાફટ આવજો, મોડું થાય.
હા, આવો જો ઉતવારે આવો. બોલો બોલો હોળા ભાઈ.
આપણે. હા,
ગડાભાઈ એને લેવા મળ્યા હતા કે રેગણાના મજૂરીએ વેણવા બદલે.
હા, ગડાભાઈ કાકો પિન્ટો ભાઈ.
ઓય એને રેગણાના મજૂરીઓ જોવે છે, રેગણા વેણવા બદલે.
હા હા,
આજે આપણે મન બે જણા કીધું છે ને એક તમને કીધું છે, તો તમે આવશો?
હાલ મારે કોમે હું આવું, તમે હેડો એટલી કરા.
સારું, તાર આપણે બી હેડો એટલે કે રાડા એને ઘરનું કામ પટાઈને 10 મિનિટમાં આવે રા.
હા
તમે આવજો ના ખરી, પછી બોલ્યા શું થાય?
હા, આવશે આવશે આવશે.
આપણે બોલ્યા પછી જવું પડે ટાઈમ છે.
હા, આવો આવો.
હારું હારું, મજૂરી અમે આનાઈ ગયા હતા.
હા, હેડો હેડો.
અને મજૂરીનું ઉઘાડ નહીં પડે, તમારે જે લેવાનું હોય કહેજો બરોબર.
હા હા, હારું હા હારું
એ પૈસા મૂલ આવ્યો કે તમારે મારા પાસે લેવાના, એ હું તમને આની ગયો.
એટલે હેડો હવે.
હારું.
હા, હારું હેડો તો.
અલા, આ તો આયા રા, પેલો ચમ ના આયા તો?
એને એમ કીધું છે કે હું થોડી વાર રહીને આવું, તમે થોડું આગળ કોમ વધારો.
હા, હેડો બે જોડો તો.
હેડો, એ તો આવી જાય આપણે. હેડો, હવે ટાઈમ સર થઈ જાય છે.
હેડો આવી કે આપણે સારું કરો કોમ એટલું તો. હા, હેડો. મારા કાકા આરે મને કહે કે આ તો મજૂરી લેવા મેચ્યો છે, મજૂરી હેડી રહેતા નહીં, મને ખોટી કરે આખો દાડો.
હેડો હવે.
લાવ યાર.
તો તમારા કાકાનો આવું બાઈક છે તો બાઈકે બદલાતા નહીં.
અલા સાલો થતું નથી આવું બાઈક શું કાકો રાખે છે.
અલા અમારા કાકા કઈ કઈ ખાતા પણ કાકો લાવતા જ નહીં.
પૈસા ઘણા રેગણામાં આવ્યા છે, પૈસા ઘણા આવતો હોય છે.
પણ કાકો લાવતા
હાલ તો 50 રૂપિયા ભાવે જાય છે રેગણા.
કાકો મારો કંત્રી છે એવું ને કાકો નહીં.
ખૂબ ગંતરી છે ખૂબ.
કાકો લાવતા જ નહીં બાઈક.
છોકરો જેના છે હાલથી પૈસા ભેળા કરવાનો શું કરે છે?
આ સાલો થઈને બંધ થઈ જાય છે.
આ કાકો અમારે એક તો હું કોઈ કઈ ખાજો કાકા કે બાઈક લાવો, બાઈક લાવો.
તો પેલા હાલો હું ઉતરી છું પેલા, પતંગ સાળ કરી લેજો. આ કાકો બાઈક રાખે તો
તો હેડવા જો કાકાનું બાઈક ને કાકો બાઈક બદલે મળશે.
હાલો બસ પછી આટલા ઉભું રાખો હવે.
હા, ઉતરો ઉતરો ઉતરો.
ઉભું રાખો. હારે થોડું છેટું છે, આ તો બાઇકમાં આવ્યા તો છેટું લાગ્યું. હાલો આટલા અમે મળી તો વાર બરાબર.
બસ આ પછી નીકળી જાઓ.
આ મોએ તો સબ્જી નીકળી જાઓ, મને થોડું કઈ આવડતું.
નીકળો તારે, હેડો તારે.
એટલે તારી ચાલુ
તારે બધે
અલા વેતરણ અમારા કાકા વાળી તમે રેગણે રેગણે કરી અમારા કાકા ઓગળું ફાડી દેવા તમારે.
એટલે છોડાવજો લ્યા એના ભાઈ છોડો લ્યા. અને આ તમારા કાકા આ ઝોપલું છે આવું
અલા કાકો તો પૈસા પાકતો છે નહીં કોઈ નહીં, એમને પૈસા પાકતા કોઈ નહીં, ચોપડું નથી ગયા તમે.
રેગણામાં આવ્યો છે હારો ને આવું ઝોપલું થોડું વ્યવસ્થિત કરાવો. હેડો વાતમ વાતમ મોડું થાય. હેડો તો વાતમ વાતમ હારો ખૂબ ટાઈમ દીનો છે આપે તો.
માબડો મને રેગણા વેણવા તો આયા જ છે. પછી હારો ભાઈ માવડો બોલશે જ નહીં, નકર મારો પિન્ટો છે ને બહુ ખતરનાક છે આદમી.
એમ કરો તમે હવે વેણતા હોય ને હું છું પૂરા વાળવા.
એ હારો
હવે તો તમે પુલાવા આવો, તમારે પટી જાય ભેળા ભેળો.
એ આ રોડો તો
એ હા હા કે ભાઈ ગયો છે પુલાવા તમારા છત્રી દો.
એ આ રોડો
એ હારો વાળતી
આ પકડી નાખો કે તમારા કાકાને પણ વેણા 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 દો વેગણે. મારા કાકાએ મને એડી પેલા રેગણે બદલે મેચો પડે ને કે હું હતા પૂરા વાળી દો રેગણા બદલે મેચ્યા. મારે કોમ ખોટી કરીને જવું પડ્યું. કાકો રેગણામાં આવે ને ખોટી મને કહે.
મજૂરી લેવા મેલ્યો તો પણ હજી આવ્યો ના. ના ભત્રીજી કેટલે રહ્યો અહીંયા? મજૂરીએ ના આવ્યો કે ના એ આવ્યો કે નહીં મજૂરીએ મેલતો? મજૂરી આવ્યા કે ના આવ્યો જોવા પડશે. કેટલે રહ્યા મજૂરિયા? મારો ભત્રીજો, મારો ભત્રીજો પૂરા વાળા યાર. મારો આ મજૂરી આયા જ ખરા. અરે હાડો ખાડો લ્યા,
હા બેઠો એટલો ટેની વાર
થોડો નાકડો હેડી દેતા નથી. એટલે અમારો ભત્રીજો ક્યાં મેલ્યો છે?
તમે ભત્રીજો પુલા વાળવા ગયો હતો.
અલા પિંટા ભાઈ, તમાર ભત્રીજો માવડો પુલા વળવા તો હતો રહ્યો.
હા રાતો રહ્યો તો તમે બે તો આયા ખરા, બીજો
હા
તમે
મજૂરી હતો ને
આવે છે પણ 10 મિનિટ રહીને આવે.
બીજો નતો,
ઢીલો ભાઈ આવે છે.
પેલો ભાઈ આવે. થોડો આવો રાડો, આવજો રે, આવો રાડો.
એ અમે ઢીલો જ છે. અને તારો ભત્રીજો સોર છે,
સોર છે? કેમ સોર છે?
તોમ સોર,
કોમ સોર નથી. અને પણ પૂળા વાળવાના હતા કે તે પૂળા વાળવા હતા તો મારા પાસે ચાવી આલવાય ને આવ્યો બાઈકની.
એ તોમ સોર જ કહેવાય.
પણ આ બધા વેણવાનો છે પછી વેણવાનું ચાલુ કરો. તમે ઉભા રહો, હું ડોલી લાવું. હા,
હા, લાવો હરી, હેડો ડોલ્યો લાવો હરી.
હા તો ફટાફટ લાવો.
ઉભા રહો.
હરજીન લાવો છે, હરજીન કોમ પટાઈ નાખો.
ફોજ પડતો બધું પટી જાય કે?
વેણો કેવો પાછો?
એટલે ભૂલ ના આવે.
હવે મૂળામાં જ ભાગજો પરા.
ના ના, ભાગતા હશે મોડા
લાયા તો રેકડા વેણવા હો પાછા, મૂળા ઉખાડવા નથી લાયા.
રાત.
લે ઘણો રહી જાય પણ મૂળા નહીં રે.
કેમ
આ તો એક્શન છે મારી.
એક્શન એમ નહીં, ભજવાડ કરવા નહીં, તમારો ભજવાડ કરવા નહીં લાયા.
એવું તો થોડા ઘણું થાય ભાઈ.
આ જોઈને વેણજો પાછા.
પણ મૂળે ખાવા લીધા અમે તો.
એ ખાવા પાછું હું આલો, તમે પેલા રેકડા વેણો આવે.
ચાલો સારું, ચલો. હા, ઢીલો છે કે કેટલો ગયો હજી ના આવ્યો? અમારે મજા આવે છે ઉતવાલ થોત કે
વેણો કેવો પાછો કે રેકણું રહી ના જાવ હો.
હજી કોઈ બરાબર આયા નહીં. હારામાં આવે છે, મારે રેગના આયા છે.
જોઈને વેણ જો, ડોકા ભાવજો મત ને ભાજી રહ્યો.
એટલે ના પાછો
નકર તમે મજૂરી આવ્યા છો પણ મારે નુકસાન લઈને જાઓ.
રેગના મારા જો ના આયા છે.
પેલું રેકણું લેરું લ્યા, નેસું નેસું.
કેટલા રેગના મારો જબર છે હો.
હા, ડોકા ભમાય મત ને, ભાજી રહી. અલ્યા તારી હવે હું ઢોલરીને બે જઈને બેહું. આ તો બેસો વેણતા, આ તો ઢીલો આવે તો ઢીલાને વેણવા ઢુકાડો
એ આપણે ઢીલાને કીધું કે વાર શીખ ઢીલાને કીધે
હા, ઢીલો.
રેગણ વેણવા જાતા આપણો ભાઈ રેગણ વેણી ઝટનાયા પેલો. કેવું છે આટલા ભાઈ?
અલા, તમે તો જબર ગીત ગાતા આવડે છે. માવડો
નહીં લો પિન્ટો જો ઊંધી થશો.
માવડો પિન્ટો શી ઘર.
ચાલ એક કામ કરો, હું એ શું ઊંઝો, એ શું ઊંઝો, હું મૂળો ઉઠાડવાનું કે મોટો મોટો હોય તો
અલા, તારી ઓલી ઊંચો છે, ઓર રાજી નો તાકતો નહીં કરો. હા, ઉખાડી. હા, ઉખાડી ઉખાડી કે આ તો ખા, નકર થાકશી પૂરો રેગણે વેણે.
એટલે આવશે કોઈ નહીં કરવા પણ હાલો. અને આ કોઈ મૂળી આ નહીં, મૂળી મૂળી છે આ તો મૂળો જ બરાબર બેઠો નહીં. એટલે હતાડવા જ વળી પાછો આવવા જરો. હમણાં આવી જાય ને તો હમણાં પકડી જા. ત્યાં કાસા મૂળા ઉખાડી નાખે. મારા એમાં તું ઘેર લઈ જવું પડે, છોકરો છો કે.
ઓ, વાત સાચી છે.
એ આટલા બી થોડો રેગને તમે લઈ જાજો ને મેં લઈ જાઉં.
ના, મારે તો ખોટું નથી કરવું, તમે તમારે લઈ જાઓ.
પેલો આમ તો આંછે નહીં રહ્યો. એટલે બાઈક કેવો રાખે છે ખબર છે?
રાઠોડ
બાઈક એ બદલાવતો નથી ને યાર. રેગણા આપણને રેગણા નહીં રહ્યો. કહેતો જ
કોઈ નહીં આ લઈ રહ્યો, કોઈ તમને
તો પણ ના નહીં રેગણા. એની તમે જાણો જ છો.
કોઈ ના લે. અમે
પડશે. નકર હારે મારે કે અમારા અહીં નારી નારી છોડ્યું ને મજૂરીઓ, તો મારે કે અમે આવ્યા હતા વહેલા ને ઢીલો આવ્યા હતો ચેડથી, તો એને અમારે હારી નારી છોડી આપણે મજૂરી મારે પૂરી લે. એટલે છે ને મારા જોવું પડે ઢીલો છે કેટલે છે.
થઈ ગયું ને કે હવે ઝપાટા જતા રહો.
એટલે તારે ઢીલો કેટલે છે શીખર જોવું પડશે. આવ્યો કે નહીં આવ્યો? આ આવ્યો.
હા પિન્ટા ભાઈ,
અલ્યા તારી વાત તો અભી ગઈ છે, હવે હવે હેજો આવે છે.
હાલા કોમ હતું છે તો એટલે મોડું થઈ ગયું થોડું.
હજ મોડો મોડો પણ આવ્યો છે. શું આવે તો ઉપર તગાર લાવ તો વેણવા ઢોકજે.
હા
મારા હોજે માર્કેટમાં જોઈ પર લે આ તગાર લઈ જા.
હા, એનો ના, થોડું કોમ હતું, મોડું થઈ ગયું હતું એટલે.
ના ના, વાંધો નથી. શું આવે મોડો મોડો પણ હવે આટલા વેણવા ચાલુ કર્યા અહીંથી.
વેણ જમ ડોકા ઘણા લડતા હોય તો ના ભાગશે પરા.
હારું હારું.
પેલા મારા આપડા આકડો ને આકડો શું કરે નહીં રે હોહળો ને બે. એટલે જોવા જવું પડશે મારા બધું. ત્યાંના રેગણા વેણવા આ રેગણા આવો વેણો લ્યા, રેગણા વાળી જશે હજી. ઓય રેગણા વેણો તો શું કરો છો?
હા,
રેગણા રાખો છો તમે.
ના, એ બોલ બાત, એ બોલ નો હવે વારો આવે છે, તમે ભૂલો છો.
બે ઓળી બોલ છે લ્યા. આ રેગણા તમે વેણવાથી વેણતા છો ને.
તમે શું નહીં બેઠા તમે શું ખબર કે અમે અમારી રીતે બરાબર, તમે બેહી રહો ને ઢોળી બેહી રહો
ઘડીક આ ઓલી મજા છે, ઘડીક આ ઓલી મજા છે. એ કોઈ પકડ લાયો મજૂરી કેટલા વેણ્યા છે ઓમ?
તો તમે વેણો રહો. જો
હમણાં કઈ ઉખાડ્યો છે?
આટલા વેણે મેં નહીં ઉઠાડે મૂળો કે કાલનો ઉઠાડેલો હોય છે.
એટલે તારી કાલનો કાલનો છે.
જુઓ બરો કાલનો, જુઓ બરો કાલનો છે તો પછી
તું તો કોઈ વેણી કહેતો નહીં. પેલો આકડીઓ શું ખાય? કયો વેણા છે શું ખાઈ? હું તો હોળો હોળો રહ્યો છે. આગો ચારનો વેણો બેન હારે હારે ઢુકાડ્યા છે.
હું કોમ હળવો, મારું કોમ હળવો જોઈને અસલ કરો.
તો ઓ વેણ તારા રેગણા જો, આ રેગણા હે, આ રેગણા જો, આ રેગણા વાળી રેગણા લેવાના છે. તો આવો ઘડીક આવો જ વેણા આવો ને એક ઓલી પકડ.
કમ્પ્લીટ વેણું છું બરો.
આ રેગણા વાળી આ જો, આ જો. મારે જે ફરવું પડે ને તમે રેગણા કેટલા રાખો? મારે લાયા છે મજૂરી ના તો રેગણા વેણી કહેતા નથી. તો આકડે તું કેવો થાય છે? આ ઢીલો કોઈ વેણતો નથી. ઢીલો પાલ. એટલે આકડીઓ છે કેટલા વેણે જોવા જવું પડશે હો. આકડીયા વેણા છે પછી ખાઈ ખાઈ જવા છે નાખે છે.
આ પિન્ટા ભાઈ જો, આ ડોલ ભરી તમારા જો.
હા વેણા છે આકડીઓ જબર હો માવડો.
આ દેખો ડોલ ભરી દેખો છે કે ને?
હા રેગણા વેણે છે હો. રેગણા વેણે માવડો છે આકડીઓ માવડો જબર વેણે છે જબર. મેં કીધું ઝપાટે વેણ તો રેગણા રાખે એવું છે. ના ના કોમ તો કાલ રેડી છો.
એ તો બરોબર છે, પણ ઓલા હોળો ને ઓલા ઢીલો બે બે શિખર શું કરે છે? ચીડે ચીડે રે છે.
અલા હું એને કઈ ના કીધું આકડીઓ તમારે કરે જબર વેણા. તમે બેન હારે હારે ઢુકાય તો તું ઢીલો ને ઢીલો જ રહ્યો.
મેં ના કીધું તેરો આંકડો છે, અમે એનું નોમે આંકડો અને અમે આંકડો, એ તો વાત તો કરી તમને આગળ.
ના ના, હું તો શું આંકડો રહ્યો, પણ તમે કોમમાં હોળા જ મત કરો.
તું ભાઈ તું છે ને અમે ઢીલો રેગણો રાખે અને વેણવામાં ઢીલો. તું બે વાળો ઢીલો છે. આકડા ભાઈ તમે વેણો હવે આ હોહળો છે ને અમે હોહળો છે ને અમે હોહળો છે.
હા,
વેણી રહેતો નથી, ખેડી રહેતો નથી. આ ઢીલો એવો છે.
હોળો છે ને હોળો, એ તો ચારનો આવ્યો છે, હજી ડોલ નહીં ભરી.
હા
હું ભરી ગયો અને એની હજી ડોલ નહીં ભરી જો.
ના ના કોમ તો તારું રેડી છે. હા રોડો તમે વેણી ના આવો, હું પેલે બેઠો મારી.
મેં તો બરાબર છે, પણ આ ઓમે ઢીલો અને કોમમાં ઢીલો,
હા એ તો બરાબર છે,
હા, અમે ઢીલા.
અને એનું નોમે ઢીલો જ છે.
એ તો વાત સાચી છે.
હા
પણ તમે આ મૂળા કે રેગણા ભરવાડ મત કરતું, જોઈને વેણતું.
ના
આ ડોકા બધો ભમાવતું મત ઘણા.
ના ના,
ફૂલ વેરી રહ્યા મારે રેગણા ક્યારે આવશે?
ભૂલ ના આવે. હા તમે
હા, હવે ભૂલ ના.
હું બેહું મારી
તમે બેસો તો ત્યાં જરા આવશે. તો ચીડી ચીડી તમારે ના ફરવાનું.
મારા જોવા આબુ પડે. તમે કેટલા વેણો છો?
હેડો નેકળો નેકળો ને રેગણો આવશે બધું છૂટું.
રેગણો તમને આવશે હમણાં, મજૂરી નહીં આલો હમણાં.
હું મજૂરી લાવ્યા છે તો જ ને મને આવશે જ રેગણું હમણાં છૂટું ને એમ. હેડો.
એ ઢીલા કોમાં વાત કો એ આટલી આમાં.
હા, બોલો.
હા, બોલો બોલો.
હવે આટલે વેણી રહ્યા છે અને હવે હોજે પડી આવી છે.
હા હા હા
બરાબર
અને હવે આપણે આ તગારાની પહોંચાડો છે અને બે હોય એક વાત કહું,
બરાબર. હા, બોલો.
હા હા હા.
થોડો થોડો રેગણા આપણે બે સીધા બરાબર અને એ મૂળો લેવો.
હારો તાર તમે બે જણા લ્યો રો, મારે કોઈ રેગણી શાક ખાતું નથી કે હજી મારે નથી લેવા.
ભર ભર ફટોફટ ભર.
તમે બે ભરો ભરો.
ઓલો આવતો હશે, એને આવતા હોય તો ભરી નાખશે. પોસ પોસ તો ભરજે, વસૂલ થવા જોઈએ. આજનો દાડો વસૂલ થાય કે ના થાય? એટલે આકડા તું રેગણા લ્યા.
ના ના, મારે નથી લેવો.
એટલે એટલે લે રા
ના ના લેવરાય.
મૂળો લે, મૂળો
ઉઠાડ.
પછી હારો તો ઉઠાડો મોટો. હું તો ઉઠાડી આનો હો. હા, જબર છે, લે પકડ.
ના ઉઠાડે. ના ગુજરાત તું ભાવશે લા.
હા તો અમર હશે
ગુજરાત પાછો.
તુજમ નહીં હાથમાં રહેશે તો ઓઠે હાથ આવશે, તોય ખબર નહીં પડે.
હા
ના ના, રેગણે મેટશે પરો.
હા. હવે હંતા એક જ ઉઠાડે.
જબર છે તો ઠેર જબર.
લેવડો તાર, હવે મોડું થાય આપણે.
હા હા.
હેડો તો મોડું થાય ને હવે જાતા રહો. અને પૈસા પાછા મળી હો.
હા
એ હું તમને આન જેવું બેન.
હા.
હા, હેડો તો
હેડો તો હેડો.
ભેગા કરો બરો,
કાશું કોમ થઈ ગયું.
કરો કે ભાઈ
તમે કરો વાળો ભાઈ. એટલે પિન્ટો છે ને એટલે વધો નહીં. હેડો, મને લાગે બાર ઓટો મારવા જેલો લાગે છે.
વાત હાસી. લેવડો તાર રેગણો ઠલો ઉપર આમાં ટગામ.
તમે ઠલવો પડે એકદમ. હવે નથી પાછો નથી કે હવે તોડી નાખે. અને આ મૂળો રહ્યો ને,
હવે ટાઈમ પૂરો છે, આટલા વેન્યા છે.
હા, આટલા ઘણા થઈ ખાસે વેણે છે, આટલા ઘણા થઈ.
આટલા ઘણા થઈ ગયા.
અને હેડો તો એમ કરો, આ મૂળો રે ને મૂળો એને આપણે રેગણે હતાડા પડો. પછી ઓલો થોડો આગા પાછો જાય એટલે લઈ અને ઘેર જતા રહો.
પૈસા પેલા લેરા.
પૈસા લે હાલ નહીં એટલે મૂળો હતાડો પડો.
હેડો.
કોણે
હેડો પેલા ભાઈ જાય ના તો
બસો પડ્યો બરાબર.
હા હા.
હા, તો આવ્યો નો હોભળી જા તો હા છે ને એટલે જતા રહો.
હેડો હેડો આપડી જાય. હા હા.
હા, થાક લાગ્યો પિન્ટો ભાઈ નહીં.
પિન્ટો ભાઈ.
હેડો.
હેડો.
હા, આંકડો બેઠો જ છે.
હેડો.
આંકડો થોડી જગ્યા છે, થાક લાગ્યો એટલે હમારના વેણતા રહો. બસ બેહો તો હેડો હવે હમણાં.
લ્યો તાર થાક લાગ્યો તો ભાઈઓ
હા
હોળા ભાઈ, મારે કોમ થાય, હું હેડું અને તમે મારા મજૂરીના પૈસા લાવજો.
હા હા, હું લાવ્યો, તમે પૈસાની ટેન્શન મત લો. એ તો
હારું તાર હું હેડો.
હા
પિન્ટો હરુપાના બોલ છે તો ના
એ હારો હારો લાવજો.
હા
એ હારો
હા. પિન્ટો ભાઈ કેટલા થઈ ગયા?
હવે આવતા હશે.
હા, આપણે મૂળાની ખબર ના પડી જાય સારું.
એ તો નહીં પડે કોઈ.
હા.
ના વેણી જોવા જવું પડશે. ત્યારના વેણે છે આ ધારી ઓટો મારવા જતા રહ્યો અને આ વેણી ના વેણે જોવા જવું પડશે. દેખનો વેણે છે મારો દેખો છે, જબર વેણે છે.
ના
કોમના જ મારો ખટકો જો મારો જબર વેણ્યા છે. એટલે હોળા વેણ વેણી રહ્યા,
હા હા, વેણી ભાઈ ઢગલો ચલો મોટો છો.
હવે નહીં જો હેડો હેડો.
વેણ જબર વેણ્યા છે એ જબર.
હા.
રેગણો સારો હડો હોય ને, હવે પૈસા આલું પરા નકે પૈસા કે કાલે આવવું પડશે એમ કેવું પડે. જાણી જાય પેલો ભાઈ જઈ ગયો.
એ ભાઈ હેડ્યો.
એ તો હેડ્યો, એ તો આકલો હતો
આકળ્યો
આકડિયાને કોમ હતું એટલે,
રોમે,
તારે આકડો ને આકડો ને ઘેર તો આવે આકડો ને આકડો,
એનો નોમ જ આકલો છે.
પણ એને કોમ હતું
અને પૈસા ના
પૈસા તો એટલે
હું લઈ જાવ પરા.
તો તમે તો આલો, પણ તમે ના આલો તેન.
અલા વિશ્વા નહીં
ના ના,
તો અમે કીધું છે કે તમે લાવજો રા.
બધી ઉતાર નહીં બેઠી દે હોય.
આ રેગડા સંતાડે.
રેગણા હંતાડ્યા છે.
એટલે સાવું કર્યું તો.
હા હા,
અલ્યા તારી પણ રેગણા વેણવાળા.
અલા નહીં કોઈ લ્યા,
નથી કોઈ
અલ્યા આ શું છે લ્યા, આ શું છે લ્યા? એ તમે હું રેગણા ના આલો શાક કરવા એવો
અલા રેગણા નહીં, અલા બે રેગણા લીધા છે. આ તો શું મૂળા?
આ પેલા મુલાય હંતાડે.
મૂળા હંતાડ્યા
હા
ના મૂળા નહીં,
ક્યાં હંતાડ્યા? આમાં આવજે, બતાડજે બતાડજે.
પેલે.
આ આટલા રેગણા છે.
અલ્યા એ તમે હું વેણવા લાયા છે કે તમે તો ચોરી કરો છો કોઈ? અરે અલ્યા તારી કોઈ છે. અલ્યા તારી પછી મારા બધા મજૂરી લઈ જવાના, રેકણે લઈ જવાના, શાક કરે એમ મૂળાએ આલો અને રેકણે આલો. તો ના તો પાડી કીધું મૂળા બધું ઉખાડજો. લાવો રેકણો.
પણ એ તમે ના હાલો તો
લો
હવે તમને રેકણું એક આલવું નથી.
લો, તો અમારે નહીં જોતું, લો લઈ જો.
લા ભત્રીજી પેલી ડૂલ લેતા આવજે.
નહીં જોતું. આ તો તમે ના હતો એટલે અમે વળી કીધું લઈ જપરા.
અલ્યા શાક કરે એવો માજા હોત તો આલો, તમે એવા નહીં.
તો પકડો.
લો રાખો, નહીં જો તમારે રેગણા તમારે.
અને તો ના પાડે નતું કહેતો કીધું તમે મૂળે મતાડજો.
અને પછી મજૂરી બોલાવજો મત.
મજૂરી તમને હવે મળે છે ને મજૂરી તમારી. આવો
ના છો ને મજૂરી આવવી પડે.
અલ્યા રેકણા વેણવા લાયા, રેકણા થોડી કરવા તમારી.
એ થોડી એટલે તેને 2 2 રૂપિયા અમે અડધો ટકા હતા છે.
ચાલો.
એવું છે એમ?
હા
2 રૂપિયા તમારા, આ 2 રૂપિયા તમારા અને 2 રૂપિયા પેલા આકડિયાના.
હા હા હા
હારું ચા
આ 400 છે હો. યાદ કે આલદું બરાબર ભાઈ તમારા.
હા
ભાઈ એના છે ભાઈ મોરા.
હા
હારો તો
હા યાદ કે આલદું બરાબર, નકર કાલ ઉઠીને મારા પાસે માગવા છે કે મારા પૈસા.
હા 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 હા
એ હારો હો, આવજો તો.
સારું એ આવજો,
હા હા
એ હારો.
એ આવજો, એ આવજો અને આવો.
હા
સારું આવજો.
હલો.
લાવણી જો.
હા હા હલો.
હા
આ તો આપણે ભાઈ.
જય માતાજી મિત્રો, આ વિડીયોના માધ્યમથી અમે એમ જણાવવા માગીએ છીએ કે કોઈ પણ કામે જો કોઈના ત્યાં આગળ તો કોઈ દાડો ખોટી રીતે ખીજામાં ચોરી કરીને ભરવું નહીં, કોઈનું ખોટું લેવું નહીં.
વેણવા બોલાયા હોય અને તમે આવી રીતે કોઈને રેકણા ગુજામ ભરીને તમે ઘેર લઈ જવાનું વિચારતા હોય તો ન વિચાર. એ ભાઈ વ્યક્તિ સારો જ હોય છે, તમને શાક કરે એવો રેકણા તમને આપશે.
એટલે અમે આમાં વિડીયાના માધ્યમથી તમને રેગણે વેણ્યો અને તમને બતાવવા માંગ્યો છે કે ગમે એ કોમ હોય, રેગણું હાટું નહીં, બીજું ગમે તે કોમ હોય તો તમે ગયા હોય તો માલિકને ઉપર ગદ્દારી કરવી ના, અને જે પણ માલિક થતો હોય પગાર તમારો અમે આના જ છે, એટલે તમારે કોઈ વધુ ના કરવું અને ભગવાનને માથે રાખી અને આવી ઈમાનદારી કામ કરવું એવો અમારો ઉદ્દેશ છે આ વિડીયાના માધ્યમથી. તો જય માતાજી.
જય માતા, જય માતા.
જય માતાજી.